બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના સંયુક્ત મંચ ઉપરથી વડાપ્રધાનના સ્વર્ગવાસી માતા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા આખા દેશની જનતામાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આજરોજ વલસાડના આઝાદ ચોક ખાતે વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ પ્રવીણાબેન પટેલની આગેવાની હેઠળ વલસાડ જિલ્લા ભાજપ મહિલા મોરચાના મહામંત્રી અને વલસાડ નગરપાલિકાના શાસક પક્ષના નેતા અલકાબેન દેસાઈ, પ્રદેશ કારોબારીના સભ્ય સીતાબેન નાયક, વલસાડ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ બ્રિજનાબેન પટેલ, વલસાડ નગરપાલિકાના પ્રમુખ માલતીબેન ટંડેલની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં મહિલા મોરચાના કાર્યકર્તાઓ એકત્ર થયા હતા. વલસાડ આઝાદ ચોક ખાતે "મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન" ના સૂત્રોચ્ચાર સાથે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
બિહારમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પૂજનીય માતૃશ્રી સ્વર્ગસ્થ હીરાબાના જે કોંગ્રેસ અને આરજેડીના સ્ટેજ પરથી જે અભદ્ર ભાષામાં બોલવામાં આવી તે અમારું સમગ્ર બહેનો અને માતા માટે અપમાનજનક બાબત છે. આ તબક્કે વલસાડ જિલ્લા મહિલા મોરચા માતૃશક્તિને અપમાનનો બદલાને જરૂરથી એને ધોકારો આપશે. આ માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અપમાન નથી, માત્ર હીરાબાનું અપમાન નથી, પચાસ ટકા મહિલાઓનું અપમાન છે. વિરોધ પક્ષ માટે સત્તા મેળવવા માટે કંઈ જ મુદ્દો નથી, ત્યારે એમણે ખોટી રાજનીતિ કરીને આ મુદ્દો અપનાવ્યો છે. હાલમાં જ્યારે આગામી દિવસમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી થનાર છે, ત્યારે બિહારની મારી માતા અને બહેનો આનો બદલો જરૂરથી આપશે. કોંગ્રેસ અને આરજેડી પૂરી રીતે હારશે.
અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલાઓ માટે ખૂબ જ ચિંતિત છે. એમના ઉત્કર્ષ માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, ત્યારે અમારી ભારતની સૌ નારીઓના આશીર્વાદ એમના ઉપર હર હંમેશ માટે રહેશે. એમણે દેશને નથી ઝૂકવા દીધો અને અમે એમને નહીં ઝૂકવા દઈએ. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પૂજનીય માતૃશ્રી સ્વર્ગસ્થ હીરાબાના જે કોંગ્રેસ અને આરજેડીના સ્ટેજ પરથી જે અભદ્ર ભાષામાં બોલવામાં આવી, તે અમારું સમગ્ર બહેનો અને માતા માટે અપમાનજનક બાબત છે. આ તબક્કે વલસાડ જિલ્લા મહિલા મોરચા માતૃશક્તિને અપમાનનો બદલાને જરૂરથી એને ધોકારો આપશે. આ માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અપમાન નથી, માત્ર હીરાબાનું અપમાન નથી, પચાસ ટકા મહિલાઓનું અપમાન છે. વિરોધ પક્ષ માટે સત્તા મેળવવા માટે કંઈ જ મુદ્દા નથી, ત્યારે એમણે ખોટી રાજનીતિ કરીને આ મુદ્દો અપનાવ્યો છે. હાલમાં જ્યારે આગામી દિવસમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી થનાર છે, ત્યારે બિહારની મારી માતા અને બહેનો આનો બદલો જરૂરથી આપશે. કોંગ્રેસ અને આરજેડી પૂરી રીતે હારશે. અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલાઓ માટે ખૂબ જ ચિંતિત છે. એમના ઉત્કર્ષ માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, ત્યારે અમારી ભારતની સૌ નારીઓના આશીર્વાદ એમના ઉપર હર હંમેશ માટે રહેશે. એમણે દેશને નથી ઝૂકવા દીધો અને અમે એમને નહીં ઝૂકવા દઈએ.